નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત એક્શન મોડમાં આવ્યા છે. એક સાથે એકતાલીસ પીઆઈની બદલી કરી. રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ સોનાની એસઓજી પીઆઈ તરીકે નિમણૂક. અમરોલી પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ એચબી પટેલની વરાછા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ચોક બજાર પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ સીએસ ધોકાડવાની ટ્રાફિક શાખા જે છે ત્યાં બદલી કરવામાં આવી, તો સરથાણા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ કે એ ચાવડાની ટ્રાફિક શાખામાં બદલી કરવામાં આવી છે. ઉમરા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ ડીડી ચૌહાણની ટ્રાફિક શાખામાં બદલી કરાઈ છે. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ એડી મહંતની આઈયુસી એડબ્લ્યુમાં બદલી કરવામાં આવી છે, તો જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં પીઆઈ પીડી પરમારની કંટ્રોલ રૂમમાં બદલી કરાઈ છે, જ્યારે હજીરા પોલીસ સ્ટેશનના પીઆઈ જીએસ પટેલની ટ્રાફિક શાખામાં બદલી કરાઈ છે. સચિન પોલીસ સ્ટેશનના પીઆઈ આર આર દેસાઈની સાયબર ક્રાઇમમાં, જ્યારે પાંડેસરા પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે કામલિયાની સ્પેશિયલ બ્રાન્ચમાં બદલી કરાઈ છે. અલથાણ પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે ડામોરની ટ્રાફિક શાખામાં, મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી ચૌધરીની એરપોર્ટ ઇમિગ્રેશનમાં, ગોડાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ જેસી જાદવની second P I Puna police station તરીકે બદલી કરાઈ છે. ટ્રાફિકના પીઆઈ મીનાબા ઝાલાની સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ તરીકે, તો અમરોલી પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી વનારની સિનિયર પીઆઈ અમરોલી પોલીસ સ્ટેશનમાં બદલી કરવામાં આવી છે. ભેસ્તાન પોલીસ સ્ટેશનના એચએમ ગઢવીની પાંડેસરા પીઆઈ તરીકે બદલી કરવામાં આવી છે.